વડોદરા શહેરનું પીડા વુડાનાં મકાનો ખોડિયારનગર ખાતે આવેલા છે. ખોડિયારનગરની અંદર લગભગ છ મહિનાની આસપાસથી અહીંયા જે સફાઈની સમસ્યા હતી, અ, જે તુવેર સાહેબ છે, ડેપ્યુટી કમિશનર છે કોર્પોરેશનના, તેમને રજૂઆત કરી હતી. પરંતુ અહીંયા કચરો નાખવાનો મૂળ હેતુ પણ એક જ હતો કે અહીંયા કચરાપેટી નથી. જો કચરાપેટી સોસાયટીના નાકા પર હોય તો બુ- પીડા વુડાના મકાન છે, તમામ વડોદરા શહેરના વુડાના જે મકાનો છે તેની બહાર એક કચરાપેટીની પેટી મોટી મૂકવામાં આવે અને એ થોડી અદ્ધરથી મૂકવામાં આવે, જેથી કરીને એ ગાય છે એ કચરો ખાય ને કચરો ના ખાઈ શકે. પ્લાસ્ટિક ગાયો ખાઈ જાય છે. ઘણી સમસ્યાની અંદર જો પ્લાસ્ટિક એટલે સરકારના માધ્યમથી પા- પ્લાસ્ટિક પણ આપણા ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે બેન્ડ છે, પરંતુ એને પણ આ લોકો ધોઈ પી ગયા છે. અધિકારીઓ જ્યાં ત્યાં જગ્યા પર કંપનીઓ ચાલતી હોય છે, સામેથી લોકો કચરો નાખવા આવે છે. તો અહીંયાના તમામ લોકોને કહેવા માંગુ છું કે ભાઈ, જ્યારે કોઈ કચરો નાખવા માટે આવે ને ત્યારે એક વ્યક્તિ નહીં, બધા જ વ્યક્તિ ભેગા થઈને બોલો. અને ટૂંક સમયની અંદર આમને એવી જાગૃતતા આપી છે કે સો સો રૂપિયા જેવી નવજીવી રકમ બધા પાસેથી ઉઘરાઈ અને અહીંયા એક કેમેરો લગાવો, જેથી કરીને કોણ રાતે કચરો નાખી જાય છે એ પણ ખબર પડે. ખાલી સો રૂપિયા જેવી રકમ એ ભેગી થઈ જાય ને તો સંપૂર્ણ રી- રીતે ફાઇવજી કેમેરા લાગી જાય અને એક સુરક્ષા મળે, સેવાના સાથે સુરક્ષા મળે. અને તમામ લોકોએ અત્યારે માતાજીના સોગંદ ખાધા છે અને એમને સોગંદ ખવડાવ્યા છે કે અહીંયા હવે ત- કોઈ પણ વ્યક્તિ અહીંયાનો સ્થાનિક રોડ પર કચરો નહીં નાખે. ભારત માતા કી જય.
જય.